છોટાઉદેપુર ચેકડેમ પાસે ઓરસંગના નીર સ્તબ્ધ થયા. છોટાઉદેપુર નગરને માથે ફરી જળ સંકટ શરૂ થયું. રોજનું ત્રીસ લાખ લીટર પાણી હાફેશ્વરથી મંગાવવાનો વારો આવ્યો. રૂપિયા સાત કરોડના ખર્ચે બનાવેલા ચેક ડેમ તેમના હવે જળના સ્તર જોવા મળતા નથી. માત્ર લીલવાળું ગંદુ પાણી જ રહી ગયું હોય, જેથી ચેક ડેમ શોભાના ગાંઠિયા બન્યા છે. જળની સપાટીને સર્જન માટે રેતી માફિયાઓ જવાબદાર. જ્યારે રોજના રૂપિયા બાર હજાર ખર્ચીને પાલિકાએ પ્રજા માટે હાફેશ્વરથી પાણી મંગાવવાની ફરજ પડી. છોટાઉદેપુર નગરમાં પાણીની સમસ્યા વર્ષોથી યથાવત છે. અગાઉના સમયમાં જૂન માસ સુધી પાણી ઓરસંગ નદીમાં વહેતું હતું, પરંતુ બેફામ ગેરકાયદેસર રેતી ખનન થઈ જતા રેતીના થર ઓછા થઈ જતા પાણીના સ્તર પણ સુકાવા લાગ્યા છે, જેના કારણે નગરપાલિકા સંચાલિત અને ઓરસંગ નદી આધારિત બંને વોટર વર્કર્સના કૂવામાં પાણીનો સંગ્રહ જોઈએ તેવો થતો નથી. જ્યારે જોઈએ તેવું પાણી ગળાતું પણ નથી અને માર્ચ તથા એપ્રિલ માસ વચ્ચે જ પાણીની સમસ્યાનું સર્જન થાય છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં અંદાજે પાંત્રીસ હજાર જેટલી વસ્તી વસવાટ કરે છે, જેને બારે માસ ઓરસંગ નદીમાંથી પાણી મળતું હોય છે, પરંતુ નદીમાં બેફામ રેતી ખનનના કારણે હવે પાણીનો જથ્થો બચતો નથી. પરિણામ સ્વરૂપે નગરના માથે ધગધગતા કપરા ઉનાળામાં પાણીની સમસ્યા અને સંકટ આવી જાય છે, જે અંગે નગરપાલિકા દ્વારા હાફેશ્વર દાહોદ પાણી યોજનાનું પાણી મંગાવવાનો વારો આવે છે. આશીર્વાદ સ્વરૂપે હાફેશ્વરથી દાહોદની જે પાણીની લાઈન છે તે પ્રજાને ઉપયોગી થઈ પડી છે. જો એ ના હોત તો જોવા જેવી થાત. હાલના તબક્કે નગરપાલિકાએ રોજના રૂપિયા બાર હજાર ખર્ચીને રોજનું ત્રીસ લાખ લીટર પાણી નર્મદા નદીનું હાફેશ્વરથી મંગાવવાની ફરજ પડી છે. જ્યારે પાણી બચાવવા અર્થે રૂપિયા સાત કરોડના ખર્ચે બનાવેલો ચેકડેમમાં પણ હવે પાણીના સ્તર જોવા મળતા નથી અને ગંદુ લીલવાળું પાણી રહી ગયું છે. જ્યારે કરોડોના ખર્ચે બનાવેલા ચેકડેમ શોભાના ગાંઠિયા સમાન બન્યા છે. થોડા સમય અગાઉ અજાણ્યા ઈસમો દ્વારા ઓરસંગ નદી ઉપર બનાવેલા ચેકડેમની પ્લેટો કાઢી લેવાની આવતા હજારો ગેલન પાણી વહી ગયું હતું, જેમાં નીચેના વિસ્તારમાં ગ્રામજનો દ્વારા બનાવેલો રસ્તો પાણીના પ્રવાહના કારણે ધોવાઈ ગયો હતો અને તરબૂચ તથા અન્ય શાકભાજીની વાડીના માલિકોને લાખોનું નુકસાન ગયું હતું. જેના પ્લેટ કાઢનાર ઈસમ ઉપર પણ હજુ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી કે તે પકડાયો પણ નથી, પરંતુ આ કામગીરી ગેરકાયદેસર રીતે માફિયાઓની હોય તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે નગરના હિત અર્થે રાજકીય નેતાઓ ધ્યાન આપે તે આવશ્યક થઈ પડ્યું છે.